સ્પેશિયલ શિક્ષકોની ભરતીની મંજૂરી મળી ગઈ છે. કેબિનેટ બેઠકમાં આ મંજૂરી પર મહોર લગાવવામાં આવી છે. ધોરણ 1થી 5માં નવી 2500 જગ્યા પર ભરતી થશે. ધોરણ 6થી 8માં 1600 જગ્યાઓ પર કચ્છ માટે ભરાશે. તો આપ જુઓ, કેબિનેટ બેઠકમાં મંજૂરી પર મહોર લગાવવામાં આવી છે. કચ્છ માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતીની મંજૂરી મળી ગઈ છે. તો ધોરણ 6થી 8માં 1600 જગ્યાઓ કચ્છ માટે ભરાશે. સાથે ધોરણ 1થી 5માં નવી 2500 જગ્યા પર ભરતી થશે.
મને કહેતા બાબતનો આનંદ છે કે કચ્છનો જે પ્રશ્ન હતો, કચ્છમાં શિક્ષકો જે જાય અને પછી જિલ્લા ફેરમાં 10 વર્ષ પછી પોતાના જિલ્લાની માંગણી કરીને જતા હતા, એના માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો રહ્યો. શિક્ષણ વિભાગના બધા જ અમે બધા ચિંતન મનન કરીને નક્કી કર્યું કે આવનારા સમયમાં સ્પેશિયલ પેકેજ કચ્છ માટે આઝાદીના ઇતિહાસમાં આપણે પહેલીવાર જે કચ્છ માટે 2500 આપણે શિક્ષકો માત્ર 1થી 5 ધોરણ માટે અને 1600 જેટલા શિક્ષકો 6થી 8 માટે અલગ અલાયદી ભરતી કરવા માટેની જે વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને મંજૂરી આપી છે. અને કચ્છમાં જે પ્રશ્ન હતો કે લોકો 6 મહિના, 6 વર્ષ પછી અથવા 10 વર્ષ પછી જે જગ્યાઓ ખાલી થતી હતી એ કાયમી એનો ઉકેલ લાવવા માટેનો આ એક એ જે ઉપાય અમે કર્યો છે અને એમાં કચ્છને પણ જે આ શિક્ષકોની ઘટનો જે સામનો કરવો પડતો હતો એ આવનારા સમયમાં એવા 3100 આપણા જે 2500 અને 1600 4100 શિક્ષક મિત્રો એ કાયમી ભરતી જે 58 વર્ષ સુધી ત્યાં જ એમને નોકરી મળ્યા પછી ત્યાં જ રહીને શિક્ષણ કાર્ય કરવાનું છે, એની પણ વ્યવસ્થા મેં કરી.